પારડી હાઈવે પર ટેમ્પો પાછળ ટેમ્પો ઘૂસી ગયો, ચાલક કેબિનમાં ફસાઈ જતા દોઢ કલાકની ભારે જહેમત બાદ બચાવાયો. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મંથર ગતિની રિપેરિંગ અને હાઈવે ઓથોરિટીની લાપરવાહીથી વધી રહ્યા અકસ્માતોની ઘટના. વલસાડ જિલ્લાના પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પ્રજાપતિ હોલ સામેના બ્રિજ પર પડેલા વિશાળ ખાડાએ શનિવારની રાત્રે એક ગંભીર અકસ્માત સર્જ્યો હતો. હાઈવે પર ચાલી રહેલા મંથર ગતિની રિપેરિંગ કામને કારણે લોકો પહેલેથી જ ભારે પરેશાન છે, ત્યારે ખાડાને કારણે ફરી એકવાર જીવલેણ ઘટના બની હતી. મળતી માહિતી અનુસાર વાપી તરફ જતો એક ટેમ્પો નંબર એમએચ અડતાલીસ સીબી સાડત્રીસ ઓગણપચાસ ચાલકને બ્રિજ પર ડાયવર્ઝન નજરે ન પડતા તેણે અચાનક ઇમરજન્સી બ્રેક મારી હતી, ત્યારે પાછળથી આવી રહેલો બીજો ટેમ્પો નંબર એમએચ ઝીરો ચાર એમએચ આડત્રીસ સત્તરને ચાલકે કાબુ ગુમાવીને ધડાકાભેર પ્રથમ ટેમ્પો પાછળ ઘૂસી ગયો હતો. ધડાકો એટલો ભયાનક હતો કે પાછળના ટેમ્પોનો ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં જ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. પારડી પોલીસ, એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ પારડી ફાયર વિભાગને સ્થળ પર બોલાવ્યા હતા અને ક્રેન મદદે ફસાયેલા ચાલકને સ્થાનિકોએ બહાર કાઢવાની મથામણ હાથ ધરી હતી. પ્રાથમિક પ્રયાસો નિષ્ફળ ગયા બાદ વલસાડ ફાયર વિભાગની ઇમરજન્સી વ્હીકલને બોલાવવામાં આવી હતી. આખરે દોઢ કલાકની અવિરત મહેનત બાદ ફસાયેલા ચાલકનો સફળ બચાવ કાર્ય થયો, ત્યારે અને એકસો આઠ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ ગંભીર પરિસ્થિતિ દરમિયાન હાઈવે ઓથોરિટીનું એક પણ પ્રતિનિધિ ઘટના સ્થળે જોવા મળ્યું ન હતું. આ બાબત સ્થાનિક લોકોના રોષનું કારણ બની છે. જણાવી દઈએ કે આ જ બ્રિજ પર ખાડાને કારણે થોડા દિવસો પહેલા એક બાઇક ચાલકે પોતાનો જીવ ગુમાવ્યો હતો, છતાંય હાઈવે પર કામ મંથર ગતિએ ચાલી રહ્યું છે, જેને કારણે રોજબરોજ નાના મોટા અકસ્માતો બની રહ્યા છે. વાહન ચાલકો ખાસ કરીને રાત્રિના સમયે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ડાયવર્ઝનના સ્પષ્ટ નિશાન ન હોવા અને લાઇટિંગની સુવિધા ન હોવાથી અકસ્માતની શક્યતા વધતી જાય છે. શહેરીજનો અને હાઈવે પરથી પસાર થનારા મુસાફરોમાં ભારે રોષ છે. લોકોની માંગ છે કે જ્યાં સુધી બ્રિજ પરનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી રાત્રિ દરમિયાન સ્પષ્ટ ડાયવર્ઝન અને પ્રકાશની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે અને તાત્કાલિક યુદ્ધના ધોરણે રિપેરિંગ કામગીરી પૂર્ણ કરવામાં આવે. હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે અને આવી ઘટનાઓ સતત બનતી રહેવી એ ચિંતાજનક બાબત છે. આ અકસ્માત ફરી એકવાર હાઈવેની હાલત અને અધિકારીઓની બેદરકારી પર પ્રશ્નચિહ્ન ઊભું કરી રહ્યું છે. જો તંત્ર જલ્દી જાગશે નહીં તો આવા અકસ્માતો ભવિષ્યમાં વધુ જીવલેણ સાબિત થઈ શકે છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.